અન્નકૂટ પરંપરા ભગવાન શ્રી કૃષ્ણની ઉપસ્થિતિમાં ગોવર્ધન પૂજારૂપે ગોકુળથી અન્નકૂટોત્સવ પ્રારંભ થયો હતો. આજે પાંચસો વર્ષ બાદ પણ ભારતીય સનાતની ધાર્મિક ભક્તિ પરંપરાની એક વિશિષ્ટ સ્મૃતિ આ અન્નકૂટોત્સવ વિવિધ સંપ્રદાયો તરફથી મંદિરોમાં ભક્તિભાવ સાથે નવ વર્ષના પ્રથમ દિવસે કરવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અન્નકૂટોત્સવ સમગ્ર દેશવિદેશના મંદિરોમાં ઉજવાય છે. આ વર્ષે ભુજ સ્વામિનારાયણ નૂતન મંદિરને પંદર વર્ષ થયા છે. વિશેષમાં વર્ષની શરૂઆતમાં જ શિક્ષાપત્રી દ્ધિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કાર્યવાહક સંત કોઠારી શ્રી દેવપ્રકાશદાસજી એ જણાવ્યું હતું કે આ નૂતન સ્વામિનારાયણ મંદિરના પંદર વર્ષ દરમિયાન યોજાયેલા અન્નકૂટ ઉત્સવો દરમિયાન પચ્ચીસ લાખથી વધારે ભક્તો એ ભુજ મંદિરના પ્રસાદનો લાભ લીધો છે.